મારે કોઈ સાથે લેવડ દેવડના ઝઘડા નથી, પણ આજે કેમ અમે જનતા માટે જેલમાં જઈએ છીએ, કેમ ભાજપ સામે લડીએ છીએ, કેમ રાજનીતિમાં છે? તો અમે નોકરી કરતા કરતા આમાં તમામ લોકોએ જોયું કે ભાજપના લોકો આપણા કરતા ઓછા ભણેલા છે અને આપણા કરતા મોટી મોટી વાતો કરે છે, ખોટું બોલે છે, જૂઠું બોલે છે અને જનતાના પૈસામાં ભ્રષ્ટાચાર કરીને કરોડપતિઓ બનીને બેઠા છે. ત્યારે આપણે પણ આપણી જનતાના અવાજ માટે રાજનીતિમાં આવીએ એમ વિચારીને અમે તમામ યુવાનો રાજનીતિમાં આવ્યા છે અને અમે સંકલ્પ કર્યો છે કે ભરૂચની જનતાને ન્યાય અપાવવાનું કામ અમે આમ આદમી પાર્ટીમાં રહીને કરીશું. આજે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમારી સાથે જેલ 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 જેલની રમત રમે છે, રમે છે ને? અમારી સાથે જેલ જેલની રમતો રમે છે. આ ભાજપ ખૂબ મોટી પાર્ટી છે. ભાજપ પાસે 750 મોટા કમલમ, 5 સ્ટાર કમલમો છે.